હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા khedut મિત્રો? મજામાં જશો? તો મિત્રો, આજે આપણે તમામ બધા મિત્રો, બધા ભાઈબંધો ભેગા થઈ અને વિઝીટમાં નીકળી ગયા છીએ બધાની અલગ અલગ આપણે બધા ભાઈબંધોની વાડીએ. તો ચાલો, આગળ આગળ હું તમને વિડીયોમાં બધું દેખાડતો રહીશ. મિત્રો, આજે અમે પાંચ કલાક વિઝિટ કરી, જે બપોર એક વાગ્યાથી સાંજે સો સાત છથી સાત વાગ્યા લગીન. તો આગળ આગળ તમને બધું જોવા મળશે મિત્રો.
આ રોડ છે ગાડી છે, સાઈડ નહીં ભગત અહીંયા જો ભગત એ ગોબર કરજે મને બધા કમ્પ્લીટ.
તો મિત્રો, આપણે રોજે રોજ ખેતીના વિડીયો બનાવીએ છીએ અને આજે કંઈક વિઝિટના વિડીયો બનાવીએ છીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે તગારા પણ જો વાડી પડ્યા છે, જે અમારા અહીં ફૂલ પથ્થરવાળી જમીન છે, તો પથ્થર કાઢવા માટે સ્પેશિયલ. તો મિત્રો, આગળ આગળ તમને આજે બધા મિત્રોની વાડી હું દેખાડીશ. તો આજે આપણે કોઈ માહિતીનો કે ખાતર બિયારણનો કે દવાનો વિડીયો નથી બનાવ્યો અને આજે સ્પેશિયલ આપણે બધા બધા મિત્રો વિઝિટ કરી અને વિડીયો દેખાડ્યો.
એ આ વિડિયો આવ્યો ને અમને બી કરી નાખે મેં કિમે મજા આવી મને. હવે આમાં કેટલી મહેનત કરવી ખબર? હું ઠેલી પૈસા લઈ આવ્યો તમારે.
તો મિત્રો, આ છે આપણી વાડી, Kapas અને magfali જે મિશ્ર પાક તરીકે વાવેલું છે.
હલો હલો કરો ને.
તો આપણી વાડી છે આ રહી અને હવે આથી આપણે આગળ બીજા મિત્રની વાડીએ જશે.
ના ના, આ પેલા કઈ ગાડી પડ્યો નથી. એ તમે ચિંતા કરો અમારે.
તો મિત્રો, આ બધા મિત્રો અળવીના પાન લેશે, જે ઢોકળા બનાવવા માટે, ભજીયા બનાવવા માટે અળવીના.
આ મજા આવી બધા લઈ લે.
આ અમારો એક મિત્ર જો બદામ માથે ચડી ગયો છે બદામ ખાવા માટે, પણ બદામ હળેલી નીકળી મિત્રો, તે પછી નીચે ઉતરી ગયો, કારણ કે બદામ બધી હળેલી હતી.
હા, કેમ છે?
અને અહીંથી અમે જઈએ છીએ અમે બીજા મિત્રની વાડીએ. તો આ પણ મિત્રની વાડી આંટો મારી અને પછી એની બીજી વાડી જઈશું અમે આગળ.
બોલો આ જસન
તો પણ અમે અહીંયાથી એની વાડીથી ને એ જે મિત્રની એ જે એની બીજી વાડી આપણે ગયા છીએ. હવે અહીં એને ફોન આવી ગયો અને પછી અહીંયાથી અમે ગયા બીજા મિત્રની વાડીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ મિત્રની વાડીએ આપણે આરસીસીનું હોજ પણ છે, તમે જોઈ શકો છો.
પછી દવા થોડો કરું એટલે હીરો નથી કમર નથી કરી. હવે પાછા પડી આમાં ચલો જાવ ને.
જો મિત્રો, આરસીસીનું હોજ પણ તમે જોઈ શકો છો. આપણે અંદરનો સીન નથી લીધો અને બહારનો સીન લીધો છે. તો આ એ જ મિત્રની વાડી છે, બીજી વાડી. તમે અહીંયા આરસીસીની હોજ છે, પણ ઓલા ગોળ હોજ છે નારી અલગ છે, ચોરખંડાળી.
હું મારે છે મને ખબર કોણ હા કરું. આ કોણ ભગત બધી અહીંયા લગીને આ બાકી તમારી ને આ કોકી
તો મિત્રો, એક મિત્ર કે મારે ચાટીઓ વાટવાનો છે, તો પછી ચાટીઓ વાટવા માંડ્યો.
મેં ગાડી મારું ને
અને હવે આપણે વિડીયો અહીંયા અંતમાં પૂરો થશે મિત્રો. તો હવે એક મિત્રની વાડી બાકી છે છેલ્લે, અહીંયા એ વાડીનો સીન લઈને આપણે વિડીયોને અહીંયા પૂરો કરશું. અને આવા જ અવનવા જો વિડીયો જોવા માટે અમારી Kishanmitrolilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
બોરનો તમે.
તો આ છેલ્લા મિત્રની વાડી છે, તમે જોઈ શકો છો કે પોપૈયા દેખાઈ ગયા અને પોપૈયા હતા નહીં મિત્રો. તો આ એક લીંબુ થોડાક લઈને અને પછી અમે તો બસ વિડીયો જોવા બદલ.